અમુક અમુક તો નાવા જાય કે એક ભાઈનું બાથરૂમનું ભૂંગળું બજારમાં પડે. આપણા ગામડામાં હોય ને, બજારમાં ભૂંગળું પડે. તો બહાર ઉભા ઉભા બે જણા બીડીયું પીતા પીતા કીધું કે લા હું આ મકાન ધોવો છો, આ રગડો બહાર નીકળે તો કાંઈ નહીં, નાથો નાય છે. અમારો દીકરો નાવા બેઠો અઢારમા દિવસે. ઓહો, અમુક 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 ને તો હાબુ ભોઠા પડ્યો, હાબુ રોવે હું આની પાસે ક્યાંથી આવ્યો. લિમિટ. પાણી બચાવો, તમને પાણી બચાવશે. બધામાં કંટ્રોલ. ખાવું ઓછું થોડું, ભલે ધીમા દહ વાર પણ થોડું થોડું. અમુક અમુક હજી અઢાર અઢાર લાડવા ખાય, હજી અઢારે આડો પડે. બોલો, નવી નવી દીકરી પરણીને આવેલી તો બે ત્રણ દી થયા એટલે ત્રણ દિવસ થયા એટલે દીકરીને એવું થયું, ખાનદાન બાપની દીકરી, એમ થયું ત્રણ દિવસ તો હું આવી છું તો આ ઘરમાં ધીરે ધીરે મારે કાંઈક કામ હાથમાં લેવું જોવે. એટલે રસોડામાં એને એમ થયું કે રસોઈથી ચાલુ કરું. તો એની નણંદબા રોટલા કરતા હતા, તો ત્યાં ગયા ભાભી, નણંદબા, હા ભાભી આવો પ્લીઝ ઊભા થઈ જાઓ, મને રોટલા કરવા ગયો. નણંદ એ ડાય હતી કે ના ભાભી તમારા જે હાથની મહેંદી નથી ઉકાણી, હરો ફરો, મારા ભાઈ એક બે ફિલ્મ જોવો અને હમણાં હું જ કામ કરીને તમે તારે કાંઈ ચિંતા કરો માં. નહીં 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 ભાભી, તમ તારે તમારે ન જ કરાય કાંઈ. તો ભાભી કે નહીં નણંદબા, એકચ્યુઅલી મને અત્યારે રોટલા તો કરવા ગયો, ન કરવા ગયો તમારા ભાઈ ના. હા, તો નણંદ કે આવો મરો આવો આવો, પકડાવી કાથરોટ. રસોઈમાં અઘરામાં અઘરું હોય ને તો એક રોટલો ને બીજી લાપસી. તમામ રસોઈ તમે ચોપડીમાં વાંચીને બનાવી શકો, બાકી રોટલો ને લાપસી વાંચીને ન શીખાય. એ તો જેની માને આવડતું હોય ને એની દીકરીને આવડે ભલામણા. એ આપણો રોટલો ને લાપસી. ખીચડું તો પછી ગમે એવું કરી નાખો તો હાલે. શહેરના બહેનો ગામડામાં રોટલા શીખવા આવેલા. આપણે ગામડાના બહેનોને કીધું કે અમને રોટલા શીખવા છે. તો આપણી માવું કે મરો આવ્યો રહોડામાં. માસુલ્યો છે એવા સેન્ડલ બારા કાઢ્યા ને ગયા, કીધું લ્યો આ કાથરોટ, આમાં પાણી નાખો, આમાં મીઠું નાખો, એમાં લોટ નાખો, એને મહળો પીંડો કરો, પછી પાણીવાળો હાથ કરી અને ટ્રેક્ટરના પૈડા જેવું કરો. હવે એ બાઈઓ ટ્રેક્ટર નહોતા જોયા, પાછા બહાર લેવા કે આ ટ્રેક્ટરને આ પૈડ્યા. પછી કીધું કે આમ પાણીવાળો છે હાથ કરતે જાવ ને આમ ટીપતું જાવ, તો ઓલું ટીપતું ગયું અને બાપ ખરતું ગયું બધું.
પંદર ટ્રાય કરી પછી આપણી માવુએ કીધું ધાબડિયા કરો, ધાબડિયા તમારથી ન થાય, હવે રેવા દો. એમાં એક દીકરી કીધું કે નહીં માં, અમારે રોટલા શીખવા જ હોય તો શું કરવું પડે? ત્યારે કીધું કે રોટલા શીખવા હોય તો તમારે એકવાર મરવું પડે ને અમારી ઘરે જન્મ લેવો પડે. હં, આપણો આપણો આપણું ગુજરાત ગુજરાત છે સાહેબ, ગુજરાત જેવો રોટલો ક્યાંય ન થાય. જેનો રોટલો મોટો એ માણસ મોટો, એ કહેવત છે. તે એક બેને તો અવડો રોટલો કર્યો, અમે મોટા માણસ એ ટીપી ટીપી આમ નહીં, એલા કોકને વધારે ખવડાવે એ રોટલો મોટો. વાત એ ફોન લગાડીને જોતા હતા કોની રિંગ વાગે. બધી વાત છોડો, હું વાત કરતા હતા આપણે? રોટલો ટીપાઈ ગયો, હેવાલી વાત નીકળી. દીકરીએ કીધું મને રોટલા કરવા ગયો. નણંદબા તમે ઊભા થઈ જાઓ, મને રોટલા કરવા ગયો. તો નણંદે કીધું કે આવો. ભાભી મીડ્યા રોટલા કરવા, જેવો રોટલો તૈયાર થાય નણંદબા બહાર લઈ જાય. બારક રોટલા ભાભીએ ટીપ્યા, રોટલો તૈયાર થયો ને બહાર. તેરમે લોટલે ભાભીને પરસ્યો વળી ગયો કે આ ન બેઠી હોત તો સારું હતું. તે તેરમો રોટલો લેવા માટે નણંદ આવી છે. તો જમે કેટલાક, એકલો ખાય. હું એટલે કહેતી હતી ભાભી તમે પેલા ઘરની રૂઢી જુઓ. Stop, look and go. પેલા અટકો, જોવો અને પછી આગળ વધો. કે પણ આ એકલો હતા કે હા હજી ખાય, અઢારે તો એ આડો પડે. તા કે પણ મને બેન ઈ તો કે નણંદબા કે અઢાર અઢાર ઉલાળનારો છે કોણ? તાક બીજો કોઈ નહીં, તને પરણીને આવ્યો ઈ મારા ભાઈ લાધો. તેરમા લોટનો પીંડો કાથરટમાં નાખીને ઊભી થઈને કીધું કે આજથી તારો ભાઈ લાધો, ઈ મારો ભાઈ લાધો. ડેલીથી આવી હતી ને દિવાલ કૂદીને ગઈ અને પછી કહેતી હતી કે નણંદબા તાર ભાઈને કહેજે ખોરાક ઘટાડે નકર તારી માં બીજી આવે ઈ જા. બધાયમાં લિમિટ. પ્રિય બોલું સજનતા દાતારી સુરપંથ, એતા અભ્યાસા ના મિલે વો તો બિના કૃપા ભગવંત. પ્રિય બોલવું સજનતા અને દાતારી સુરપંથ. સારું બોલો, મીઠું બોલો. કોયલ બોલે છે, મીઠું બોલે છે એટલે ગમે છે. એના શબ્દો નથી સમજાતા ને આપણને, શું કહેવા માંગે એ ખબર નથી. કોયલ શું કહે છે એ હરામ બરોબર આપણને સમજાતું નથી. દેતી હોય આપણને શું ખબર.
આપણે આંબા હેઠે ખાટલો નાખીને હુવા જાય ને આંબાની ડાળે કું કરે તો દેતી હોય કે અહીંયા નિરાંતે બેઠી હતી ન્યા ખાટલો લઈને આવ્યો કું. નથી સમજાતું તોય મીઠું લાગે છે. ધ્યાન દેજો વાતમાં. તો સમજાય એવું બોલીને મીઠું બોલીએ તો કેટલું મધુરું લાગે. પરિવાર સાથે મીઠું બોલો. મોરનો ટહુકો, મોર શું કહેવા માંગે એ ખબર નથી, છતાં એનો ટહુકો મીઠો લાગે છે. અને ઘોડિયામાં સૂતેલું ઘૂઘવાટા કરતું બાળક શું બોલે એ ખબર નથી, સમજાતું નથી, છતાં એનો ઘૂઘવાટો મીઠો લાગે છે, કારણ કે એનો સ્વર મીઠો છે. એમ પરિવાર સાથે મીઠું બોલીએ, આનંદમાં રહીએ, લહેર કરીએ, બીજું કાંઈ નહીં. નકર એક ભાઈના પત્ની પિયર ગયા હોય એના જાય પિયર ગયા ને તે બેન ન્યા ગયા પછી ખબર પડી કરે રે બિચારા ન્યા એકલા ને હવે શું કરતા હશે. સવારના પોરમાં ફોન કર્યો, બેનોને ચિંતા થાય ને, ફોન કર્યો સવારના પોરમાં, તો ઓલો ફોન ઉપાડ્યો, હાલો બોલ બોલ, જાગી ગયા? જાગ્યો તો જ બોલતો ને કે મારું ભૂત થોડું બોલે એમ નથી કહેતી. જાગી ગયા? હા જાગી ગયો. નાસ્તો કર્યા? નાસ્તો હું જાગ્યો જ સવાઈ ગયા. આગળ છોકરાને આગળ મોકલશો ગાંઠિયા બાઠિયા કંઈક લઈ આવશે. બેનને વ્યામ પડ્યો કે રોયો ઘેરે હોય એ બહુ કહેવાય, એટલે કીધું કે ખરેખર ઘૂઘું ઘીરે છું? હા હા ઘીરે છું. તાક તો મિક્સર ચાલુ કરો. તો ભાઈ રસોડામાં ગયો ને મિક્સર ચાલુ કર્યું, ઘુર દિન સંભળાયું. બેન કે ઓકે. આવું પંદર દી હાલ્યું. રોજ બેન ફોન કરે, ઘીરે છો? તા કે હા. મિક્સર ચાલુ કરો. એટલે ઓલો મિક્સર ચાલુ કરે, મિક્સરનો અવાજ સંભળાવે. હોળમે દિવસે ઓશીતા બેન આવ્યા, આકાશમાં લઈ ઉતર્યા ભોળી ભવાનીમાં. ઘૂઘું ઘીરે નહીં. છોકરાઓને પૂછ્યું કે બેટા તારા પપ્પા ક્યાં ગયા? એ કે મમ્મી તમે જેદુના ગયા ને બીજે દિવસે મારા પપ્પા મિક્સર લઈને ગયા ઈ ગયા. માણસમાં વાત એ છે, ગુણની જરૂર છે. અને ગુણ ક્યાંથી મળે છે? આવા સંસ્કારના ધામમાંથી, ભગવતી કુળદેવી પાસેથી, આપણા સદગુરુ પાસેથી, આપણા વડીલો પાસેથી. અને મેં પહેલા કીધું કે આ ભગવતીના નામ જુદા જુદા છે, પણ કહેવા ગયો સાહેબ શક્તિ તત્વ એક જ છે. અમારો કવિ લખે છે કે મંદિરો નવાયની એ મૂર્તિ નવી, એમાં પૂજારી નવા નવા હોય રે, દેવ તત્વ જૂના જૂના રે.
બહુ સારી ફરમાઈશો આવી, પણ એક બીજા સારા સમાચાર, બસો ને એસી બોટલ બ્લડ પડ્યું છે. તાળીઓથી વધાવો સાહેબ. વાહ, ધન્યવાદ.
મંદિરો નવાયની મૂર્તિ નવી એમાં પૂજારી નવા નવા હોય રે, દેવ તત્વ જૂના જૂના રે. માળી તારા બેહણા સીધ શારદામાં નવે ખાંડ નજરું ભરે રે લો. ઉમા તારા બેહણા સીધ શારદામાં નવે ખાંડ નજરું ફરે રે લો. રે લો. બેની મારે હોનાનો હુરજ ઉગ્યો રે. માનું બેહણું છે સિદ્ધસરમાં, પણ આજ હોનાનો હુરજ હેનો ઉગ્યો છે. આજ આપણે આંગણે આંગણે માં પધાર્યા છે, આપણે ઘરે પધાર્યા છે. બેની મારે હોનાનો હુરજ ઉગ્યો રે. એ ઉમિયામાં પધાર્યા મારે ઘેર રે, બેની મારે હોનાનો હુરજ ઉગ્યો રે.
સવારના સાડા સાત આઠ ની યાત્રા શરૂ થઈ સાહેબ, અને હજારો માણસની મેદનીમાં રાજકોટના આંગણે એમ કહેવાય કે આવો જ્યારે ઉત્સવ જે ઉજવાનો છે, ઈ માં ભગવતીને બીજો આપણે શું પ્રાર્થના કરીએ? બેની મારે હોનાનો રાજ ઉગિયો રે, એ ઉમિયામાં પધાર્યા મારે ઘેર રે, સખી મારે હોનાનો રાજ ઉગિયો રે. હે ઉમા, હે ભગવતી, માડી અમને ઉતારા દેજો ઓરડા રે. લગભગ બધા ગીત એવું ગાતા હોય કે માડીને દેશું ઉતારા ઓરના, દેશું મેળીના મોલ, માને ભોજન દેશું લાપસી. સાહેબ, માને આપણે શું આપીએ? એણે આપણને દીધું છે. શું દીધું? માએ અમને ઉતારા દીધા ઓરડા રે. અમે ક્યાં ક્યાં ફરતા હતા, આજ તે અમારી ઉપર કેવડી કૃપા કરી, સુખના ઠકારા એમ કહેવાય ખટારા ઠલવી દીધા અમારી ઉપર તે. માડી અમને દીધા છે મેળિયુના મોલ જો, સખી મારે હોનાનો રાજ ઉગિયો રે.
આવતા રે. પણ જોને મોઢે બોલું માવડી જ રે, આનતા તો હાથે નાનપણ હાપરે, એ ઓલી મોટા પતણી મજા, એ ઓલી કડવી લાગે કાગ કે માડીએ ભોજન દીધા ભાવતા રે. એ માડીએ કાઢીએ દીધા દૂધ જો, સખી મારે હોનાનો રાજ ઉગ્યો રે. એ બેની મારે હોનાનો રાજ ઉગ્યો રે, બેની મારે હોનાનો રાજ ઉગ્યો રે, બેની મારે હોનાનો રાજ ઉગ્યો. બેની આજ હોનાનો હુરજ ઉગ્યો, માં ભગવતી ઉમા પધાર્યા મારે ઘેર. અને હકીકત છે ને, સોરુની ચિંતા કરતી હોય માં છે. ખૂબ અહીંયા ફરમાઈશ છે, બધું જેટલું લેવાય એટલું લેવું, પણ મને અમુક વાતો જે ગમે છે એ એ વાતો ઉપર આજે આ આ શ્રદ્ધાનો વિષય છે, ધ્યાન રાખજો ભાઈ. જેને જેને શ્રદ્ધા છે, ઘણા એમ કે અમને કાંઈ કોઈ દી આવું થયું નહીં, એટલે તમને નહીં શ્રદ્ધા હોય. અમારા કવિ કાગ લખે છે કે માડી તારી મોજુનો દરિયો મોટો, એમાં લાખ લાખ લેરું ચડે રે લો. એમાં તારી મોજનો દરિયો મોટો છે અને તું અમારી માથે મીઠી વાદળી થઈને વરસી રહી છો, કૃપાનો વરસાદ વરસાવી રહી છો. પણ અંતે બધાને લાગુ ન પડ્યું. કોને? જેને જેને શંકાની સાતરી ઉગાડી, કાળજ એના કોરારિયા રે લોલ. માડી જેણે શંકાની સાતરી ઉગાડી, કાળજ એના કોરારિયા રે લોલ. કાગ એમ કહે છે કે જેણે શંકા કરી છે એની છત્રી જેણે ખોલ નાખી છે એની માથે કૃપાનો વરસાદ નથી આવતો.
આ કેવલ શ્રદ્ધાનો ભરોસો, ભરોસો જેને શ્રદ્ધા અને ભરોસા ઉપર, આ બે પૈ ઉપર જેનો રથ હાલે છે, એને જેને મા ઉપર શ્રદ્ધા છે કે નહીં. હવે તમે કલ્પના તો કરો કે આ આ તત્વ ન હોય તો એક ગામડામાં રહેનારા એક અભણ બાપાને માં સપનામાં આવે. મેં ન્યાય પ્રોગ્રામ કર્યો છે અને એ એમ કહે કે મને માં આ સિદ્ધસરમાં નદી કાંઠે માં અહીંયા છે. ગામ ગાંડા સમજીને કે હવે આ બાપો ગાંડો લાગે. બીજી વાર, ત્રીજી વાર સપનામાં માં કે ગાંડા કહેતો ખરો કોક ને, માં મને ગાંડો ગણે છે. તક જાય અને કહેજે ન્યા મારી જ્યોત જગતી છે, ન્યા ખોદે. કારણ કે છોકરાઓ, મારા બાપ તમને મારે મને દર્શને આવવા માટે પલો થાય છે, એટલે મારે અહીંયા પ્રગટવું છે. માં આપણી પાસે આવે છે. આનાથી વધારે પુરાવો કયો જોતો છે?